નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. નવસારીમાં સી આર પાટીલનો પ્રચંડ પ્રચાર શરૂ થયો છે. સી આર પાટીલે ત્રીસ કિલોમીટર લાંબો રોડ-શો યોજ્યો હતો. નવસારીમાં સી આર પાટીલે ત્રીસ કિલોમીટર લાંબો રોડ-શો યોજ્યો છે. રોડ શોમાં ઠેર ઠેર સી આર પાટીલનું સ્વાગત કરાયું છે. તેમજ સી આર પાટીલના રોડ શોને લઈને સમર્થકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનું નિવેદન સામે આવ્યું છે, જેમાં સી આર પાટીલે જણાવ્યું છે કે પીએમ ખુદ જણાવી રહ્યા છે કે ઇસ બાર ચારસો કે પાર. બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદીને બસો ત્યાસી સીટ મળી હતી, તો બીજી વાર પીએમ બન્યા ત્યારે ત્રણસો ત્રણ સીટ મળી હતી. તેમજ ચારસો પાર કરવાથી અનેક નવા નિર્ણય લેવામાં ફાયદો થશે, દેશહિતમાં કાયદામાં બદલાવ લાવવામાં મદદરૂપ થશે. ચારસો સાંસદ પાર્લામેન્ટમાં બેસે તો મજબૂત તાકાત મળે, નહીતર વિપક્ષ દેશહિતમાં લેવાતા નિર્ણયમાં અડચણ ઊભી કરશે. આજે નવસારીમાં ભાજપના ઉમેદવાર સી આર પાટીલના પ્રચાર અર્થે બાઇક રેલીનું આયોજન કરાયું હતું, જેમાં બીજેપીના નેતા અને કાર્યકરો જોડાયા હતા. હવે મતદારો સુધી પહોંચવા માટે ભાજપ અને કોંગ્રેસ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે નવસારીમાં સી આર પાટીલનો પ્રચંડ પ્રચાર શરૂ થયો છે. ગણદેવી, ચીખલી અને ખેરગામ તાલુકામાં જુદા જુદા આગેવાનો દ્વારા સી આર પાટીલનું સ્વાગત કરાયું હતું. ગણદેવી તાલુકાના બિલીમોરા નજીક આવેલા આતલિયા ગામથી શરૂ થયેલી આ વિશાળ બાઇક રેલી જુદા જુદા વિસ્તારોમાં ફરી ખેરગામ તાલુકામાં જેનું સમાપન થશે.
આજે જલાલપુર વિધાનસભામાં આપણા લોકપ્રિય સાંસદ શ્રી, ગુજરાત પ્રદેશના અધ્યક્ષ અને આપણા ઉમેદવાર પચીસ નવસારી લોકસભાના આદરણીય પાટીલ સાહેબ જ્યારે જલાલપુર વિસ્તારમાં દરેક વિસ્તારમાં ફરીને આજે એવો ચૂંટણીનો પ્રચાર એમના દ્વારા કરી રહ્યા છે, જે રોડ શો છે, આ રેલીમાં ખૂબ મોટી સંખ્યામાં બાઇકમાં પણ કાર્યકર્તાઓ છે, બાઇક સાથે, અને ખૂબ મોટી સંખ્યામાં કારમાં પણ કાર્યકર્તાઓ સાથે મળીને દરેક કાર્યકર્તા we are four CR, કે પોતે જ સી આર પાટીલ છે અને પોતે જ આ લોકસભાના ઉમેદવાર છે. આ ઉત્સાહથી દરેક કાર્યકર્તા થનગની રહ્યા છે કે સાત તારીખ આવે અને જે રીતે આપણે સૌ જાણીએ છીએ કે નવસારી લોકસભા આખા ભારતમાં પ્રથમ ક્રમાંક પર છે, ત્યારે આ દરેક કાર્યકર્તાઓને જે પાટીલ સાહેબને જીતનો મંત્ર આપ્યો છે કે આપણો જન્મ જીત માટે જ થયો છે, તો એ મંત્રથી દરેક કાર્યકર્તા આ જે નવસારી લોકસભામાં નવા રેકોર્ડ સાથે ફરીથી ભારતમાં પ્રથમ ક્રમાંક મેળવે એના પ્રયત્નો થકી આજે સૌ કાર્યકર્તા થનગની રહ્યા છે અને સાત તારીખે સૌથી વધારેમાં વધારે મતદાન કરશે એ આપણા આદરણીય પાટીલ સાહેબને સમર્થનમાં અહીંયા દરેક કાર્યકર્તાઓ રોડ પર આવી ગયા છે.
આજે આગામી લોકસભાની ચૂંટણી અંતર્ગત અમારા સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ, જે પ્રદેશ અધ્યક્ષ પણ છે, આ ચોથી વાર ચૂંટણી લડવા જઈ રહ્યા છે, ત્યારે નવસારી જિલ્લામાં આવતી લોકસભાની નવસારી લોકસભાની ત્રણ વિધાનસભાની અંદર આજે બીજા દિવસે એમનો ચૂંટણી પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે. પાટીલ સાહેબ પ્રદેશ અધ્યક્ષ હોવા છતાં નવસારી લોકસભામાં આવતી ત્રણ વિધાનસભામાં એમને ત્રણ દિવસ ફાળવી આપેલા છે. ત્યાંની પ્રથમ તબક્કો ગણદેવી વિધાનસભામાં એમને ખૂબ સારી રીતે સફળતા પણ ખૂબ લોકો આવકાર આપીને એમનો પ્રવાસ પૂરો કર્યો. આજે નવસારી લોકસભાની જલાલપુર વિધાનસભા અને નવસારી વિધાનસભાના અઢાર જેટલા ગામોમાં, આમ ગામો તો લગભગ સિત્તેર એસી છે, પણ અઢાર ગામના લોકો દરેક સ્વાગત પર આવીને પાટીલ સાહેબનું સ્વાગત કરવાના છે અને પાટીલ સાહેબને ખાતરી પણ આપી છે કે ભાઈ, આ વખતે ચૂંટણીમાં તમને દેશમાં ફરી સૌથી વધારે જીતાડવા માટે અમે કામે લાગ્યા છે. એ માટે અમારા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે જે રીતે માઇક્રો પ્લાનિંગ કરીને અમારા કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું છે કે ઘર ઘર સુધીનો સંપર્ક કરીને લોકોને મતદાન કરવાનું અને અમારા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબને ફરીવાર બીજી વાર જ્યારે હેટ્રિક કરવા જઈ રહ્યા છે ત્યારે એમને ફરીવાર વડાપ્રધાનને જીતાડવા માટે અમારા પાટીલ સાહેબના સૌથી વધારે મતોથી જીતાડીને મોદી સાહેબના દરબાર દિલ્હીના દરબારમાં મોકલવા માટે લોકો સાતમી તારીખની રાહ જોઈ રહ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં મતદાન કરીને પાટીલ સાહેબને ખૂબ જંગી બહુમતી જીતવા માટે અમારા પાર્ટીના કાર્યકર્તાઓ કમર કસી લીધી.